નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારને વિસ્તારથી વાત કરીએ સુરતથી. સુરતમાં આઠમના મહાપર્વ નિમિત્તે Varachha વિસ્તારમાં આવેલા ઉમિયાધામ મંદિર ખાતે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે 25,000થી વધુ દીવડાઓ વડે મા જગદંબાની અલૌકિક મહાઆરતી કરવામાં આવી હતી. દીવડાઓની ઝગમગાટથી સમગ્ર પરિસર દિવ્યતા અને ભક્તિભાવથી છલકાઈ ઉઠ્યું હતું. આ વર્ષે આયોજકો દ્વારા Operation Sindoor પર આધારિત વિશિષ્ટ થીમ રાખવામાં આવી હતી. આ અંતર્ગત આ દિવ્ય મહાઆરતી દેશના સુરવીર ભારતીય સૈનિકોને સમર્પિત કરવામાં આવી હતી. દેશભક્તિની લાગણીઓથી ઓતપ્રોત આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તજનો ઉમટી પડ્યા હતા. દીવડાઓની રોશનીમાં ઝળહળતું માં ઉમિયા ધામ મંદિર અદ્ભુત નજારો જોવા મળ્યું હતું, જ્યારે માતાજીના જયઘોષથી સમગ્ર પરિસર ગુંજી ઉઠ્યું હતું. આયોજકો તરફથી જણાવાયું કે અનોખી મહાઆરતી માત્ર ધાર્મિક નહીં, પરંતુ દેશપ્રેમની ભાવનાને પણ ઉજાગર કરતી પ્રેરણાત્મક ક્ષણ બની રહી છે.